मैं गांधीधाम कच्छ से स्पेशली एक आई ट्रीटमेंट करवाने आई हूँ।
તમને કેટલો ફરક પડ્યો મેડમ અહીંયા?
મને તો ઉલટ પલટ લાગ્યો.
મારે નંબર એકમાં 3.25 ને એકમાં 3 છે, તો 15 દાડા નહીં થઈ ફરક.
ફરક પડે?
મારી બેબીને છે ને આંખો છે ને આમ કરીને જોતી હતી.
હવે કેવું ફરક પડે?
ખાસો ફરક પડ્યો છે.
એ બી આજ ચાલુ કરાયા 26 દિવસ થયા છે. 6 મીટરથી નહોતું દેખાતું, એ હવે આજે દેખાય છે.
આજે તો મને એવું લાગે છે કે આજે હું ક્યાંક ચશ્માવાળા, આપણે ખબર છે જ્યારે ચશ્મા નંબર ઉતરાવવાના ત્યારે આ બધું દૂરથી બતાવે. આજે કોઈ નંબર ચશ્મા ઉતરાવવા માટે નથી આવ્યો સાહેબ, હાવ કાયમ દૂર કરવા માટે આવી ગયો છું. એક એવી જગ્યાએ જે જગ્યાએ આંખોના નંબરના જે આપણે જેટલા પણ નંબર હોય અથવા આંખની કોઈ પણ પ્રોબ્લેમ હોય ને એનું સોલ્યુશન થઈ રહ્યું છે. મેં સાચી વાત છે મેડમ, અમદાવાદમાં આવું થોડું થાય કઈ?
આઈ યોગાથી આંખોના કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે. 4 ઇયર્સથી 8 ઇયર્સ સુધીના કોઈ પણ એજ ગ્રુપના લોકો આવીને ટ્રીટમેન્ટ, કોઈ પણ બાળકો, લેડીઝ, જેન્ટ્સ, કોઈ પણ આવીને.
લેડીઝ, જેન્ટ્સ બધાય આવી શકે? તો મેડમ આ થોડું કે આ તમે આમને નંબર મારા ચશ્મા વગર કે ટીપા લગાડો, ઓપરેશન વગર થોડું તમે દેખતું કરી શકો અમને?
એ એટલા માટે કે આપણી આંખો છે ને મસલ્સ ઉપર સિચ્યુએટેડ છે, એ મસલ્સ સ્ટ્રેન્થન થવાથી આંખોને પ્રોબ્લેમ્સ ઓટોમેટિક સારા થઈ જશે.
કેવી રીતના? મને એક્ઝામ્પલ કે હું આ ચશ્મા ના પહેરું તો મને દૂરનું તો દેખાતું જ નથી.
હા, તો એના માટે તમારે એક મહિનો આવી અને આઈ એક્સરસાઇઝીસ કરવી પડશે.
શું શું કરવાની આવે?
તમને 15 દિવસમાં જ રિઝલ્ટ મળશે. અમારી પાસે મોર દેન 40 એક્સરસાઇઝીસ છે.
શું શું કરવાનું?
બેઝિક એક્સરસાઇઝ બધા માટે સેમ હોય છે, સ્પેશિયલ એક્સરસાઇઝ ડિફરન્ટ હોય છે.
ઓકે.
એટલે તમારી 100% તમને એક વીકમાં જ તમારી ક્લેરિટી વધી જશે, એટલે તમે પોતે જ કહેશો કે હા, મને ઘણું સારું દેખાય છે.
અને આનાથી રિઝલ્ટ મળે?
શરૂ કર્યું હતું.
ભાઈ આવા યોગા પણ થઈ રહ્યા છે, તમને પણ ના ખબર હોય તો તમને કહી દઉં, સવારે 8થી લઈને રાતના 8 વાગ્યા સુધી તમે 1 કલાક ગમે તે સમયે મેડમ આવી શકે ને મેડમ?
Yes.
1 કલાકની ટ્રીટમેન્ટ રહેવાની છે. મેડમ પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાના?
ઇસ્કોન એમ્પોરિયો, 224, જોધપુર ચાર રસ્તા, સ્ટાર બજારની બાજુમાં.
અને તમારે વધારે ઇન્ક્વાયરી, કેટલા રૂપિયા ફી થાય છે, શું થાય છે, બધી માહિતી તમને સ્ક્રીન ઉપર મળી જશે. અને ખરેખર આ ટ્રીટમેન્ટ એકવાર લેવા જેવી છે.